નમસ્કાર દોસ્તો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, શિયાળાની સિઝનમાં એક સમસ્યા એટલે પગમાં વાઢિયા, પગની પાની હોય એમાં વાઢિયા પડી જતા હોય, પગની પાનીમાં ચીરા પડી જતા હોય. ઘણા લોકોને પગની પાની તો ઠીક છે, હાથોમાં પણ એવું થાય કે હાથ ફાટી જતા હોય, હાથમાં ચીરા પડી જાય. અમુક પ્રકારનું એવું કામ કરવામાં આવતું હોય અથવા જે લોકો વધારે પાણીની અંદર રહીને કામ કરતા હોય, વારંવાર પાણીમાં પગ રહેવાથી, વધારે સમય સુધી પાણીમાં પગ છે એ ભીના રહેવાથી, પગ પલળવાથી કે આવી પોઝિશનમાં રહેવાથી પગની અંદર વાઢિયા પડી શકે છે. બીજું એ કે શિયાળાની ઠંડી ઋતુમાં જે લોકો વધારે પડતા ગરમ પાણીથી સ્નાન કરતા હોય, પાણીની અંદરથી ધુમાડા નીકળતા હોય, આવા ગરમ પાણીથી સ્નાન કરવાથી પગની પાણીમાં વાઢિયા પડી શકે છે, ચીરા પડી શકે છે, ચામડી ત્યાંની ફાટી શકે છે અને વધારે પડતા ગરમ પાણીથી સ્નાન કરવાથી શરીરમાં ગમે ત્યાં ચામડી છે એ ફાટી શકે છે, સ્કિન છે એ ડ્રાયનેસ થઈ જાય છે. બીજું એ કે શિયાળાની અંદર વાયુ વૃદ્ધિ શરીરમાં વધે છે, વાત પ્રકૃતિ છે એ વધે છે અને જેને લીધે પણ સ્કિન છે એ ડ્રાય થઈ જતી હોય છે. અને સ્કિન જ્યારે ડ્રાય થાય ત્યારે સ્કિનની અંદર ગમે ત્યાં ચીરા પડી શકે અથવા ખાસ કરીને પગની પાનીમાં ઘણા લોકોને વારંવાર વાઢિયા પડતા હોય છે. તો આ વાઢિયા પડે છે પગની પાનીમાં, આ વાઢિયાને મટાડવા માટેના 3થી 4 એવા દેશી ઉપચાર છે કે તમે ગમે તેવી ક્રીમ લઈ અને વાઢિયામાં લગાડશો અને એનું પરિણામ નહીં મળે ને એના કરતાં બમણું પરિણામ છે આમાંથી મળશે, ઝડપી પરિણામ મળશે, સારું પરિણામ મળશે અને સ્કિન એકદમ સોફ્ટ થઈ જશે, એકદમ સુંવાળી થઈ જશે, વાઢિયા બિલકુલ મટી જશે. એની અંદરનો મિત્રો એક પહેલો પ્રયોગ તમને જણાવું ને તો એ છે વડના દૂધનો. વડ જે વનસ્પતિ છે, વટવૃક્ષ, વડને એક ઋષિની ઉપમા આપવામાં આવી છે. વડની અંદરથી આપણા શરીરને અઢળક ફાયદાઓ થાય છે. એનું કારણ છે કે વડના પાન હોય, વડની છાલ હોય, વડની એના શૃંગ હોય, વડવાઈ હોય, વડના મૂળ હોય કે વડનું દૂધ હોય કે વડના ટેટા હોય, વડની અંદરથી કોઈ પણ વસ્તુ લઈ લ્યો, શરીરને ક્યાંક ને ક્યાંક અઢળક ફાયદો કરે જ છે. એ રીતે વડનું જે દૂધ છે, દૂધના આમ તો ઘણા બધા ફાયદા છે, પણ જે લોકોને સ્કિનને લગતી કોઈ પણ સમસ્યા હોય તો વડનું દૂધ છે એ એક અક્ષીર દવાનું કામ કરે છે, એક રામબાણ દેશી દવા છે વડનું દૂધ. વડના દૂધથી સ્કિનની ગમે તેવી સમસ્યાઓ દૂર કરી શકાય છે અલગ અલગ પ્રયોગોના માધ્યમથી. પણ વડનું દૂધ છે ને એનો જે આપણા પગમાં વાઢિયા પડ્યા હોય કે પગમાં ચીરા પડ્યા હોય તો આને મટાડવાનો જે પ્રયોગ છે ને એની અંદર કોઈ પણ બીજી વસ્તુ સાથે મિક્સ કરવાની નથી, માત્ર ને માત્ર વડનું દૂધ છે ને વડનું દૂધ લઈ અને દૂધ છે એના ટીપા છે આ પગના વાઢિયામાં જ્યાં વાઢિયા પડ્યા હોય કે જ્યાં ચીરા પડ્યા હોય આ ચીરાની અંદર વડ છે એનું દૂધ છે એ લગાડી દેવાનું છે. આખા ચીરા હોય, વધારે મોટા ચીરા હોય તો આખા જે ચીરા હોય છે એમાં વડનું દૂધ બધે જ ભરી દેવાનું છે અને પછી ઉપર પાટા જેવું છે જ પોચું પોચું, વધારે ટાઈટ નહીં પણ પોચો પોચો પાટો બાંધી અને આખી રાત રહેવા દેવાનું છે. સવારે હુંફાળા પાણીથી ધોઈ લેવાનું છે, વધારે પડતું ગરમ નહીં પણ સામાન્ય જે તાપમાન હોય છે એની કરતાં સહેજ હુંફાળું, ઠંડુ ન લાગે એટલા પાણીથી ધોઈ અને ધોયા પછી એની અંદર શું લગાવવાનું છે તો કે વેસેલિન એટલે કે પેટ્રોલિયમ જેલી આવે એની અંદર ગ્લિસરીન મિક્સ કરવાનું છે. અડધી ચમચી જેટલું પેટ્રોલિયમ જેલી, એટલે કે જે સાદું વેસેલિન આવે છે, નાનકડી ડબ્બી આપણે બજારમાં માર્કેટમાં 10 કે 20 રૂપિયાની મળે છે. આ અડધી ચમચી પેટ્રોલિયમ જેલી લઈ એની અંદર 3થી 4 ટીપા ગ્લિસરીનના છે એ મૂકી અને બરાબર મિક્સ કરી અને આ એક પેસ્ટ જેવું, મલમ જેવું થાય, એક ક્રીમ જેવું થાય, આને વાઢિયામાં ભરી દેવાનું અને રાખી દેવાનું અને મોજા પહેરે રાખવાના. ત્યાં વધારે ધૂળ કે એવા રજકણો ન જાય એનું ધ્યાન રાખવાનું. થોડા દિવસ આ પ્રયોગ અપનાવવાને એટલે ખૂબ જ ઝડપથી પગમાં પડેલા વાઢિયા મટી શકે છે. બીજું એક, વડના દૂધનો પ્રયોગ જો સાંજે ન કરી શકો, આ રાત્રે કરવાનો, આખી રાત રહેવા દેવાનું, પણ રાત્રે વડના દૂધનો પ્રયોગ ન કરી શકો તો બીજો પ્રયોગ છે જે પેટ્રોલિયમ જેલી અને ગ્લિસરીનનું જે મિશ્રણ છે આને તમે રાત્રે પણ લગાવી શકો, પણ રાત્રે લગાવતા પહેલાં બરાબર સાફ કરી અને પહેલાં ગ્લિસરીન છે તો ગ્લિસરીનના 2-3 ટીપા વાઢિયામાં રાખી અને ત્યાં 2 મિનિટ સુધી હળવા હાથે માલિશ કરી, પછી ગ્લિસરીન છે એને પેટ્રોલિયમ જેલી એટલે કે વેસેલિનમાં મિક્સ કરી અને પછી પગના વાઢિયામાં ભરી દેવાનું છે અને આ રીતે આખી રાત રહેવા દેવાનું છે, સહેજ સહેજ પાટો બાંધી દેવાનો, સવારે પાછું સાફ કરી લેવાનું. આ રીતે પગના વાઢિયામાં પ્રયોગ કરવાથી વાઢિયા ખૂબ આસાનીથી મટી શકે છે. અને બીજી પણ બે વસ્તુ છે જે આપણા ઘરે ખૂબ આસાનીથી મળી શકે, જે વાઢિયાને સંપૂર્ણ રીતે મટાડી શકે છે, અને એ વસ્તુમાં એક છે દિવેલ અને બીજું છે નગોડનું તેલ. તો નગોડનું તેલ અથવા દિવેલ છે, બેમાંથી કોઈ પણ એકનો ઉપયોગ કરો તો એની સાથે કોકોનટ ઓઇલ અથવા નાળિયેરનું તેલ છે મિક્સ કરીને ઉપયોગ કરી શકાય છે. એને વાઢિયા હોય ત્યાં માલિશ કરી અને બરાબરનું ભરી દેવાનું હોય છે. અથવા તમે રાત્રે ગ્લિસરીન અને પેટ્રોલિયમ જેલી એટલે કે વેસેલિનનો પ્રયોગ કરો તો સવારે ઉઠીને હુંફાળા પાણીથી વાઢિયાને બરાબર સાફ કર્યા પછી ત્યાં દિવેલ અથવા નગોડનું તેલ છે એ બરાબર લગાડી દેવાનું, ફરી પાછા મોજા કે એ રીતે પહેરી લેવાનું, પેક કરી દેવાનું. બહારનું જે છે ધૂળ છે, જ્યાં સુધી વાઢિયા ન મટે ત્યાં સુધી ધૂળ છે એ વધારે વાઢિયાની અંદર ન જાય એનું ધ્યાન રાખવાનું. અને જે પગ છે એ વારંવાર પલળવા ન જોઈએ, પાણીમાં વધારે રાખવા નથી, ભીના પગ ન થાય એનું ધ્યાન રાખો, એટલે વાઢિયા છે એ સંપૂર્ણ રીતે થોડા જ દિવસોમાં મટી શકે છે મિત્રો. એટલે આ રીતે મિત્રો પગના વાઢિયાને ખૂબ આસાનીથી મટાડી શકાય છે. સ્નાન કરીને નીકળો એટલે એની વાઢિયાની અંદર કોઈ પણ વસ્તુ લગાવી શકાય, દિવેલ પણ લગાવી શકાય, કોકોનટ ઓઇલ પણ લગાવી શકાય, નગોડનું તેલ હોય તો એ લગાવી શકાય, કંઈ ન હોય તો પેટ્રોલિયમ જેલી અને ગ્લિસરીનને ફરી પાછું દિવસમાં 2 વખત લગાડશો તો પણ એ નુકસાન નહીં કરે, એનાથી ખૂબ જ ફાયદો થશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.